ભરૂચ જિલ્લા પનોતા પુત્ર અને રાજકારણના ચાણક્ય અહેમદ પટેલની આજે 75મી જન્મ જયંતિ છે. તેઓ જ્યારે હયાત હતા ત્યારે લોકસેવા કરવા માટે હંમેશા તત્પર રહેતા, પરંતુ કોરોના મહામારીમાં તેઓએ આ દુનિયાને અલવિદા કહેતા રાજકારણના એક મહાન દિગ્ગજ નેતા કોંગ્રેસ પાર્ટીએ ગુમાવ્યા. જો કે આજે ભલે તેઓ આ દુનિયામાં નથી, પણ તેમ છતાં તેમની યાદ હજુ પણ લોકોના દિલમાં તાજી છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ 22મી ઓગસ્ટના રોજ તેમના 75માં જન્મજયંતિની ઉજવણી તેમના પુત્રી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે અહેમદ પટેલના ફોટોને પુત્રી મુમતાઝ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, મીડિયા પ્રવક્તા પરિમલસિંહ રાણા, મીડિયા પ્રવક્તા નાઝુ ફડવાલા, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અનિલ ભગત, અરવિંદ દોરાવાલા સહિતના આગેવાન કાર્યકરોએ ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુમતાઝ પટેલે તેમના પિતાએ કરેલા સેવાના કામોને યાદ કરી આજે પણ મેડિકલ કેમ્પ સહિતના સેવાના કામોના આયોજન કરાયા હોવાનું જણાવ્યું હતું.
gujaratના પનોતા પુત્ર, જેના હૈયે અમારા સૌનું હિત સમાયેલું હતું, એવા પટેલ સાહેબ જ્યારે આપણી વચ્ચે નથી, આજે એમની જન્મ જયંતિ છે 75મી. જેના ઘેર કોઈ ભેદભાવ નહોતો, ઊંચ નીચ કોઈ પણ પાર્ટીનો માણસ જઈ શકે, કોઈ પણ કાર્યકર એમને મળી શકે, આટલા મોટા નેતા હોવા છતાં પણ બધા લોકો એમને મળી શકે અને જેના હૈયે સમગ્ર લોકોનું હિત સમાયેલું હતું એવા આપણી વચ્ચે આજે નથી. એમના માટે શબ્દો નથી અમારી પાસે. એવા દિગ્ગજ નેતા પટેલ સાહેબની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
आज मेरे पिताजी अहमद पटेल जी की 75वीं जन्म जयंती पर हम सब मौजूद हैं कांग्रेस पार्टी कार्यालय पर उनको श्रद्धांजलि देने के लिए। और जैसा कि आप जानते थे कि भरूच क्षेत्र उनके दिल के बहुत करीब रहा है, तो उनकी याद में आज जो एक दूरदर्शी सोच थी उनकी स्वास्थ्य को लेकर इस क्षेत्र के लोगों के लिए, तो हमने सरदार पटेल अस्पताल में कुछ निःशुल्क कैंप का आयोजन किया है, स्वास्थ्य कैंप का आयोजन किया है, जिससे यहाँ के लोगों को फ़ायदा मिल सके। तो एक बहुत ही जैसे लो प्रोफाइल इंसान थे और जो चाहते थे, जो सोच थी उनकी, उसी सोच को लेकर हमने आज उनकी जन्मदिन को मनाने का फैसला किया।
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.